માયાબેને અડધો કલાક પહેલાં થોડો છાતીમાં દુખાવો ઉપડ્યો છે. પ્રાથમિક ટ્રીટમેન્ટ આપણે એમને આપી દીધી છે અને ઇસીજીને બધું જોવડાયું.
થોડીક મારી તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે, એટલે હું આપ બધાની માફી માગવા માટે. જાહેર જુગમાં જગદંબા તું જોગણી, જાહેર જુગમાં જગદંબા તું જોગણી, માતુ પરગઠ પીઠળ. જાહેર જુગમાં જગદંબા તું જોગણી, માતુ પરગઠ પીઠળ. ઝુલાસણ ગામને આંગણે આજનો આવો રૂડો અવસર, આવું સરસ મજાનું પટેલ કુસુમબેન ભરતભાઈ ભક્તિદાસ ડોક્ટર પરિવાર, અનુપમ પ્રાથમિક શાળા ઝુલાસણ, એનું ભવ્ય અને દિવ્ય આવું લોકાર્પણ હોય. દાતાશ્રીઓના સન્માન, પહેલા તો આ દાતાઓને તાળીઓના ગગડાટથી વધાવો, કારણ કે મને એક એક મને બહુ એ વાત ગમે છે કે તમે ગમે ત્યાં રહેતા હોવ પણ વતન, ભગવાન કૃષ્ણ કહે છે અર્જુનને, હે ધનંજય, માતૃભૂમિ એ માતૃભૂમિ છે અને બીજું કે માં જનની અને જન્મભૂમિ એ સ્વર્ગ કરતા મહાન છે. અને જે વ્યક્તિ પોતાની જન્મભૂમિને, પોતાના વતનને એ કદી ભૂલે નહીં, એ વ્યક્તિનો કોઈ દિવસ પરાજય ન થાય. તો આજે દાતાઓ જ્યાં અમેરિકાથી કેમભાઈ ને બધા, અમે જ્યારે માં ઉમિયા માતાનું મંદિરની જ્યારે પ્રતિષ્ઠા હતી ત્યારે ઝુલાસણને યાદ કર્યું. કોના કોના નામ લઉં બધાને, ત્યારે ખૂબ બધાએ આપણને મને વાત કરેલી. તો એના આવા ઉજળા પ્રયાસો બધાએ દાતાઓના હું અહીંયા આવી શક્યો. આપ બધાની જ્યારે અહીંયા અદ્ભુત હાજરી છે. સીએમ સાહેબને મળવા ગયા, એણે પણ ખૂબ સારી હા પાડી. તો ફરી ફરી વાર બધાને દાતાઓને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. મન તો નથી થતું મૂકવાનું, પણ થોડીક મારી તબિયત આ જિંદગીમાં પહેલી વાર આવી બગડી છે, એટલે હું આપ બધાની માફી માગવા માટે, મારો કોઈ એવો ઈરાદો નથી કે હું અહીંથી અત્યારે નીકળી શકું, પણ આપ બધાને હું ખૂબ ખૂબ દાતાઓને પ્રણામ કરું છું, તમામ વડીલોને પ્રણામ કરું છું. પરમ દિવસે સીએમ સાહેબ પધારે ત્યારે પણ બધાએ ભાવથી, એટલે અત્યારે રાસ ગરબા માટે ની વાત છે કે બધાએ રાસ ગરબા રમજો અને તમામ વડીલોને ક્ષમા માગું છું કે I am very very sorry, ક્ષમા કરજો.
હલો, અત્રે પધારેલા ગામના વડીલ ભાઈઓ, બહેનો, દાતાઓને એક